ફરીથી એક વાર ચાલતા ચાલતા આવી ગયા છે અમિતભાઈ જોડે, માતાજી જોડે, મહેમાન જોડે. અને મને એક ગીત આવડતું હોય તોય ગાવું હોય, ના આવડતું હોય કોઈ તોય ગાવું હોય ગાઈસીસ. જય જય ખોડિયાર. ભાવનગર મનડો મોયો ખોડિયારમાં, લક્ષ્મીપુરા મનડો મોયો, ગોલ્ડન ટેમ્પલ વાળી તું છે દયાળી, લક્ષ્મીપુરા વાળી તું છે દયાળી. જય જય ખોડિયાર. ગાઈસી, જો આ માતાજી આવી ગયા છે. જય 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 ખોડિયાર. અને પાર્ટી થઈ ગઈ છે અમારી દાદી અને અમિતભાઈ બી જોડે જ છે. જય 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 ખોડિયાર. અને વિડીયોમાં બધા જય ખોડિયાર કોમેન્ટ કરી નાખજો ગાઈસીસ, અને હર હર મહાદેવ બી લખી દેજો નીચે કોમેન્ટમાં. ગાઈસીસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ખોડિયાર. મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. મિત્રો, આજે છે Day 5 અને આજે જવાનું છે મિત્રો નારીગામ આજની નાઇટ, તો બને રહેજો મિત્રો વ્લોગમાં. ગાઈસીસ, હવે કરીશું બ્રેકફાસ્ટ. ગટુ આવી ગયો છે. ગટુ, આ બાજુ. જય ખોડિયાર બોલ ના. જય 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 ખોડિયાર બોલ યાર. હલ્યા. અને ગાઈસીસ, આજે આપણા જોડે પાર્ટનરમાં આવી ગયા છે ઘટોત્કચ. ચા અને આપણો ફેવરેટ નાસ્તો છે ગાઈસીસ, જોડે ગાંઠિયા. ચાલવાનું ચાલુ કરી નાખ્યું છે. હું છું જોડે રાજેશ કુમાર. અંધારામાં કોઈ દેખાશે ને, પેલા બે બંદા છે. જય ખોડિયાર. 2-2.5 કિલોમીટર જેવું કાપી નાખ્યું, પણ અત્યારે વોકિંગ નહીં કરીએ, અંધારામાં ચાલવામાં થોડો ફોકસ કરીશું. મળીએ ગાઈસીસ આગળ જઈને. જય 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 ખોડિયાર. આવી ગયા છે મહેમાન આપણા લાલભાઈ સેવામાં સવાર સવારમાં. જય ખોડિયાર. અને ગાઈસીસ, કૌરવો અને પાંડવો બધા ભેગા થઈ ગયા જો.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર. બોલ મારી ખોડિયાર. તો ગાઈસીસ, હવે જે આજનું કાપવાનું હોય એ કાપી લીધું હોય, થોડુંક જ બાકી રહ્યું હોય. બને રહેજો વ્લોગમાં ગાઈસીસ. હર હર મહાદેવ. એમાં એક જોરદાર ટ્વિસ્ટ લઈને આવ્યા છે. દર વર્ષે જો આ જગ્યાએ આવીએ ને, એટલે આ સ્વરૂપ ભોલેનાથ સાક્ષાત આપણા જોડે જ આવી જાય. જો દર વખતે જૂના વ્લોગ જોયા હોય તમે તો આ એરિયામાં જ મળે ગાઈસ. અને જોડે જ ચાલે, અમારા જોડે સંગમાં ચાલતું ચાલતું આવશે. જોજો ગાઈસ. જય જય ખોડિયાર.
તો ગાઈસીસ, ભૂવો જ છે ને, ભૂવો આવી ગયો છે સવાર સવારમાં સેવામાં. જય ખોડિયાર. અમારા બે બંદા ચિલોડાના સેવામાં આવી ગયા છે ગાઈસીસ. જય ખોડિયાર, જય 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 ખોડિયાર. અને બાલીને તો ગાઈસીસ હેડતા જ નહીં જો, એટલા 11 વાગે આવા 7x ઝૂમમાં નહીં દેખાતા. હા, આનું લોકેશન હતા ત્યાં પહોંચી ગયા છે જો લંચ ટાઈમ માટે. પણ હજુ તો લંચે નહીં, મોર્નિંગમાં જ પહોંચી ગયા ગાઈસીસ. એક ગોળો પાછળ બીજા બે ગોળા આવી રહ્યા છે અને આ સાથીદારે અમારો જો કાપી નાખ્યું ગાઈસીસ એક જ ધારે. હર હર મહાદેવ, જય ખોડિયાર. ફરીથી એક વાર ચાલતા ચાલતા આવી ગયા છે અમિતભાઈ જોડે, માતાજી જોડે, મહેમાન જોડે. અને મને એક ગીત આવડતું હોય તોય ગાવું હોય, ના આવડતું હોય કોઈ તોય ગાવું હોય ગાઈસીસ. જય જય ખોડિયાર. ભાવનગર મનડો મોયો ખોડિયારમાં, લક્ષ્મીપુરા મનડો મોયો, ગોલ્ડન ટેમ્પલ વાળી તું છે દયાળી, લક્ષ્મીપુરા વાળી તું છે દયાળી. જય જય ખોડિયાર. દેખો ગાઈસીસ, આ જે જગ્યાએ રોકાય આપણે એ જગ્યા અને આવથી આગળ ચાલનારા માણસ. જય ખોડિયાર, જય ખોડિયાર. અને ગાઈસીસ, મંદિરની અંદર આપણે દર્શન બી કરી લઈએ. જય અંબે, જય બહુચરમાં. અને નેન્સુ બી આવી ગયો છે. જય ખોડિયાર, જય અંબે માં. દીપાડો અને જોડે બાલી. અને જમવામાં અત્યારે લંચમાં ખીચડી અને મિક્સ સબ્જી બનાવી છે ગાઈસીસ. અને વીરુ પણ જોડે સેવામાં બેઠો છે. જય ખોડિયાર.
બિલ્લાન ફોન આવેલો, વાત કરી લો.
જય જય ખોડિયાર.
ફુલેવર અને ખીચડી.
હા, ફુલેવર અને ખીચડી. જય ખોડિયાર, જય ખોડિયાર.
બરોબર.
હા, જય ખોડિયાર, જય ખોડિયાર.
શાક લેવા તો અમે આવવું પડશે ને ભાઈ, તો આવજે મહેમાન તમારા રાજ્ય પર.
જય ખોડિયાર. ભોણો ગાઈસીસ વ્લોગિંગ કરે છે, અમે જમવા બેઠા છીએ. ગાઈસીસ, અમિતભાઈ, ભાભી અને ગટુ ત્રણેય જો જોડે. આ બાજુ પાછળ મહેમાન રૂહી. ગટુ, જય ખોડિયાર બોલ ના, જય ખોડિયાર.
અને નેન્સુ ગાય છે, અમારી જોડે જ બેઠો છે. હર હર મહાદેવ. એ વિકાસભાઈ બી આ ગયા ગાય છે. જય ખોડિયાર. હા હા, હર મહાદેવ, જય ખોડિયાર. જમીને અમે પાછું ચાલવાનું કરી દીધું છે. હું, રાજેશ કુમાર, પાછળ અમારા પેલા બીજા બે ઘોડા આવી રહ્યા છે અને બીજા થોડા ભલાળાવાળા સંઘના મિત્રો, અમે બધા જોડે. તાપમાં ગાઈસી બહુ નહીં ચાલીએ. નમઃ શિવાય, હર હર મહાદેવ. તાપમાં ગાઈસી હવે વધારે નહીં ચાલીએ, થોડુંક 2 કિલોમીટર જેવું કાપીને પછી આરામ કરીશું. હર હર મહાદેવ, જય ખોડિયાર. હા, ઘોડાના ચાર્જિંગ પતી ગયું છે તો અમે હવે ચાર્જિંગ કરીશું. ચારે ચાર ઘોડા છે જાય રહ્યા. હા, લઈ લો. ચિયર્સ મારવાનું, બતાવવાની જરૂર નથી. કોનું ખુલ્યું નહીં. ચિયર્સ, ચિયર્સ. અરે બેક માર યાર. ગાયસી, જો આ માતાજી આવી ગયા છે. જય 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 ખોડિયાર. અને પાર્ટી થઈ ગઈ છે અમારી દાદી અને અમિતભાઈ બી જોડે જ છે. જય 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 ખોડિયાર. અને વિડીયોમાં બધા જય ખોડિયાર કોમેન્ટ કરી નાખજો ગાઈસીસ, અને હર હર મહાદેવ બી લખી દેજો નીચે કોમેન્ટમાં. ના ખૂણે જ આ હોટલ છે, હોટલ સાગર ભજીયાવાળી ગાઈસીસ. બહુ સરસ બેસવા માટે, વિશ્રામ કરવા માટેની જગ્યા છે અને બહુ સારા બાળસિયા ભાઈ. શું નામ આ ભાઈલું તમારું? વાત કરે. સાગર, સાગરભાઈ બહુ સરસ માણસ છે ગાય છે. હર હર મહાદેવ, જય ખોડિયાર, જય બોલે.